તળાજી નદીના બ્રિજને લઈને જાહેરનામાનો ખુલ્લેઆમ ભંગ થઈ રહ્યો છે. આજરોજ તારીખ તેર નવ બે હજાર પચીસના સાંજના સાડા પાંચ કલાકે વાત કરીએ તો તળાજા તાલુકાના નેશનલ હાઈવે પર તળાજા બાયપાસ રોડ ઉપર તળાજી નદી પરનો માઇનોર બ્રિજ નબળો હોય, જેને લઈને કામચલાઉ ધોરણે બ્રિજ બંધ કરીને ટ્રાફિક અન્ય જગ્યાએ ડાયવર્ટ કરવા માટે અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. છતાં પણ અધિક જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાનો ખુલ્લેઆમ ભંગ થતો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તળાજી નદીના બ્રિજ પરથી ટુ વ્હીલર, ફોર વ્હીલર તેમજ સરકારી એસટી બસ સહિતના વાહનોની અવરજવર હાલ ચાલુ છે. સાથોસાથે સ્કૂલના મોટા વાહનો પણ આ બ્રિજ ઉપરથી પસાર થઈ રહ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તળાજી નદી પરના બ્રિજને તારીખ અગિયાર નવ બે હજાર પચીસથી તારીખ સત્તર દસ બે હજાર પચીસ સુધી બંધ કરવા માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હોવા છતાં પણ વાહન ચાલકો તળાજી નદીના બ્રિજ ઉપરથી પસાર થઈ રહ્યા છે તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ન કરે નારાયણ અને કોઈ દુર્ઘટના સર્જાય તો આના માટે જવાબદાર કોણ, તંત્ર કે લોકો? તળાજી નદી પરના બ્રિજને લઈને અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું બહાર પાડવા છતાં પણ વાહન ચાલકો તળાજી નદીના બ્રિજ ઉપરથી પસાર થઈ રહ્યા છે.